સંતોષની વાત છે આખી. આ સંતોષ આખી જુદી વસ્તુ છે. મેં તો એવા એવા અનુભવ થયા હમણાં, કારણ કે શૂટિંગ માટે ઘણી વખત અમારે આદિવાસી વિસ્તારમાં જવાનું થયું અને એની સાથે સાથે આ વિચરણ દરમિયાન સૌથી સમૃદ્ધ માણસોના ઘરે પણ પધરામણી કરવાની થાય. એટલે બેઉ એક્સ્ટ્રીમ જોવા મળે આપણને. આમ શ્રીમંતમાં શ્રીમંત માણસના ઘરે પણ આપણે ગયા છીએ, એને પણ મળ્યા છીએ, અને ગરીબમાં ગરીબ માણસના ઘરે પણ જવાનું થાય. પણ સુખનું લેવલ એની સમજણ ઉપર આધારિત છે, સંપત્તિ ઉપર નથી. મોટા મોટા બંગલામાં રહેતા માણસોને રડતા જોયા છે અને સાવ સાધારણ ઘાસની ઝૂંપડીમાં, ગાર માટીની નીચે ફર્શ હોય, ફ્લોર હોય, એવા ઘરમાં રહેતા માણસોને શાંતિથી ઊંઘતા જોયા છે. એટલે આખું સમજણ ઉપર જાય છે. હમણાં અમે મહેસાણાથી સારંગપુર જવાનું હતું, વચ્ચે કલોલ પાસે થોડો ટ્રાફિક હતો, તો ગાડી ઊભી રહી. અમારી ગાડી એવી જગ્યાએ ઊભી રહી, બાજુમાં પેલું પહોળું ડિવાઈડર આવે ને, ઘણા રસ્તાઓની વચ્ચે આમ 7-8 ફૂટનું પહોળું ડિવાઈડર હોય છે, વ્યવસ્થિત ઉપર બ્લોકને બધું નાખેલું હોય, એવું ડિવાઈડર હતું. એ ડિવાઈડર ઉપર એકદમ બિચારા ગરીબ માણસો, પણ ખુદ્દાર, ગરીબમાં તે અમુક ભીખ માગે એવા હોય છે, પણ અમુક એવા હોય છે કે ધંધો કરીશું પણ ભીખ નહીં માગીએ. તો ત્યાં એ લોકોએ નાનું સેટઅપ કરેલું, ખબર પેલા બબલ્સ, પેલા પરપોટા નીકળે ને એના મશીન આવે છે કે નાના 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 પેલા પરપોટા નીકળે રાખે, એવા મશીનનો આખો એ લોકોએ ઢગલો કરેલો વેચવા માટે. એ ભાઈ હતા, લગભગ 35 વર્ષની ઉંમરના ભાઈ હતા, એમના ધર્મપત્ની બાજુમાં હતા અને બે સંતાનો ત્યાં આગળ હતા. પણ જે ખિલખિલાટ કરતા હતા, જે હસતા હતા, રહેવા માટે ઘર નથી, ફૂટપાથ ઉપર રહે છે. હા, ત્યાં પેલું સાધારણ કાપડ જેવું પાથરીને આ બધા એણે પેલા રમકડા ગોઠવેલા છે અને એનો વેપાર કરે છે. સામે કસ્ટમર કોઈ હતો નહીં, લગભગ 2 વાગ્યાનો સમય હતો, જમવાનો ટાઈમ થયો હશે. તો એમાં પેલા એમના બાળકે ડબ્બો ખોલ્યો, એક ડબ્બામાં 4 કે 5 રોટલી હતી, આટલો પોળો આટલો ડબ્બો હતો અને એમાં ઉપર અડધો ઇંચ જેટલું ખાલી હતું, એટલી રોટલીઓ હતી. એટલે આપણે પેલા ગામડામાં જે જાડી રોટલીઓ હોય ને એવી ગણીને 4-5 રોટલી હશે. હું જોતો હતો કે એની સાથે બીજું શું છે, શાકમાં શું છે, શાક તો હતું જ નહીં, પણ એક કોથળીમાં 2 વાટકી જેટલી દાળ હશે, પ્લાસ્ટિકની કોથળીમાં બાંધેલી, બસ એ એમને જમવાનું હતું. પણ ચહેરા પર આનંદ હતો બધાને, એ એકદમ હસતા હતા. પછી મને વિચાર આવ્યો કે ગાડીમાં પ્રસાદ પડ્યો છે, આપણો મંદિરનો પ્રસાદ પડ્યો. મેં પેલા નાના બાળકને બોલાયો અને પ્રસાદ આપ્યો. તો બાળકે સીધું એના પપ્પા સામે જોયું પહેલા કે આ લઉં કે ના લઉં, પપ્પાની અનુમતિ હોય તો લેવાય, બાકી ના લેવાય. એટલે એણે પાછળ પપ્પા સામે જોયું અને એના ફાધરે જોયું કે સંતો છે. હવે આજકાલ તો ક્યાં આ જમાનામાં ભગવા ઉપર વિશ્વાસ કરવા જેવું નથી, એવું થઈ ગયું છે.
ઓલા ઠગ બધા આવા કપડાં પહેરીને આવે છે આજકાલ, આવું થઈ ગયું છે. આપણે જૂની પરંપરા છે, રાવણે આ જ કર્યું હતું ને, રાવણથી ચાલુ થયું છે. પણ એ પેલા એમના ફાધરે જોયું કે સંતો બિચારા નિર્મળ લાગે છે, સ્વામિનારાયણના સંતો છે, એવું સમજીને કે હા બેટા લઈ લે પ્રસાદ, વાંધો નહીં. અને પ્રસાદ લઈને ગયો બાળક. બધા ખૂબ પ્રસન્ન હતા. મેં એના પપ્પાને બોલાયા નજીક, કીધું આવી પરિસ્થિતિ છે, આવા બેહાલ છો અને આટલો બધો આનંદ, તો તમને આમ એવું ના થાય કે અમને ભગવાને કેમ આવા રાખ્યા? હવે જો કંઈ સત્સંગ નથી, એવું તો છે નહીં કે આ લોકો રેગ્યુલર કથા વાર્તા સાંભળતા હશે, પણ ભારત વર્ષની આ મજા છે, ગમે ત્યાંથી આવા સંસ્કાર આવ્યા હોય પણ સમજણ હોય ને એ માણસ આનંદિત રહી શકે, એ નક્કી વાત છે. એમાં પરમાત્માનું કર્તૃત્વ તો બહુ મોટી વાત છે, પણ ખાલી કર્મની વાત સમજાઈ જાય ને, કર્મનો સિદ્ધાંત સમજાઈ જાય તોય બહુ મોટી વાત છે. બીજું મારી પાસે શું છે એનો વિચાર કરીએ એ બહુ મોટી વાત છે. આ આપણે મોટા ભાગે વિચાર શું થાય, મારી પાસે શું નથી, આને ઘરનું ઘર થઈ ગયું, મારી પાસે નથી, આને બે દીકરા, મારે હારી દીકરો નથી હજુ, મારી પાસે શું છે એનો વિચાર જ નહીં, મારી પાસે શું નથી એનો જ વિચાર. તો આ શેના જેવું થયું? પેલા બીડીની જોડીનું ઉદાહરણ સંતો બહુ આપતા કે બે અપ્રોચ હોય બીડીની જોડી આખી પૂરું કરવાનો. ચાર ભાઈ બીડી આવતી ને પેલા, હવે એ જોડી આખી પૂરી તો બેવે કરવાની જ છે. એક ભાઈ શું કરે, જ્યારે જ્યારે જોડી ખોલે ને ત્યારે એને એમ થાય કે આમાં પેલા ખરાબમાં ખરાબ બીડી પી લઉં, પછી હારી હારી છેલ્લે પીશું, બરાબર? તો દર વખતે જ્યારે એ ઉપાડે ત્યારે કઈ ઉપાડે? ખરાબમાં ખરાબ છે તો એની જ બીડીઓ. બીજો એવો છે કે સારામાં સારી પીવો, પછી ખરાબ ખરાબ છેલ્લે પીશું. તો જ્યારે જ્યારે ઉપાડે ત્યારે કઈ ઉપાડે? સારામાં સારી. હવે છે તો એની એ જ, પણ જે સારામાં સારી એને મનમાં શું થાય કે આપણે દર વખતે બેસ્ટ ક્વોલિટીનો માલ લઈએ છીએ અને પેલાને હવે પેલા ખરાબ ખરાબ પી લઈએ. એ જ વસ્તુ તો એની જ રહેવાની, પરિસ્થિતિઓ તો એની એ જ રહેવાની. તમે વિચારધારા કેવી રાખો છો, શું આપણી પાસે છે એનો વિચાર કરવા જેવો છે. એટલે મહંત સાહેબ મહારાજે આ નવા વર્ષે એક વિશેષ આદેશ આપ્યો છે આપણને, રોજ 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો, શું છે આપણી પાસે. આ તો ખાલી લૌકિક વાત કરું, આ વ્યક્તિએ મને વાત કરી, મેં કીધું તમને આમ એવું ના થાય આવી પરિસ્થિતિમાં કેમ રાખ્યા હશે ભગવાને? એ કે સ્વામી જુઓ, પહેલી વાત મારી પાસે શું છે, એને પોતાની સમૃદ્ધિ ગણાઈ મને. મને કે આ દુનિયામાં કેટલા બધા લોકો એવા છે જેને લગ્ન કરવા છે પણ બૈરું મળતું નથી, છે કે નહીં? મેં કીધું છે ને. એ કે મારે ધર્મપત્ની છે, મને મળ્યા છે, કેટલી મોટી વાત. બીજું એવા ઘણા બધા લોકો છે કે જેના લગ્ન થઈ ગયા છે પણ સંતાનો થતા નથી, હોસ્પિટલે હોસ્પિટલે ભટકે છે, મંદિરે મંદિરે જઈને માનતાઓ માને છે, સંતાનો નથી. મારે કે આ બે કિલકિલાટ કરતા બાળકો છે, તો આટલું બધું તો મને મળ્યું છે અને પેટનો ખાડો પૂરવા માટે રોજ મળી રહેશે, મારે જેટલી જરૂર છે એટલું ખાવાનું મળી રહેશે, તો મને હું શું કામ દુઃખી થાવ ખાલી ખોટો? લોકો બંગલામાં રહે છે ને એ દુઃખી છે, એના કરતાં તો હું કેટલો સુખી છું. એની જરૂરિયાતો પૂરી નથી થવાની તો મારી નથી થવાની. જે અધૂરા છે તો બધાયની અંદર છે, પણ જે આપણી પાસે છે એનો વિચાર કરીએ તો કેટલો મોટો આનંદ થઈ જાય. ભગવાન અને સંતની વાત હમણાં સાઈડમાં રાખીએ, આ મનુષ્ય શરીર મળ્યું છે કેટલી મોટી વાત છે, એને તો આપણને ખબર જ નથી કે આ કેટલો દુર્લભ વસ્તુ છે. સત્સંગ દીક્ષામાં મહંત સાંઈ મહારાજે દેહોયમ સાધનમ મુક્તેર ન ભોગ માત્ર સાધનમ દુર્લભો નશ્વરશ્ચાયમ વારમ વારમ ન લભ્યતે. આ મનુષ્ય શરીર મળ્યું એનો જ આપણે વિચાર નથી કરતા, કારણ કે આપણે સરખામણી કોની સાથે કરીએ? આપણા કરતા સમૃદ્ધ હોય એની સાથે, આપણા કરતા વધારે બુદ્ધિશાળી હોય એની સાથે, આપણા કરતા વધારે વસ્તુઓ અને વધારે સારા કપડાં પહેરતા હોય કે વધારે સુંદર દેખાતા હોય એવા લોકો સાથે સરખામણી કરીને બેસીએ. તો સરખામણી કરવી જ છે, વાંધો નહીં. વાંદરા સાથે સરખામણી કરો, એ જીવ જ છે ને બિચારો એક, એ પોતાના કર્મ ભોગવવા માટે શરીરમાં રહ્યો છે. વાંદરા સાથે કરો સરખામણી, ચલો. બુદ્ધિ કેટલી લિમિટેડ. મુક્તિનું સાધન મનુષ્ય શરીર આપણને મળ્યું છે, આ કેટલી મોટી વાત છે. બાકી વાંદરાનું શરીર મળ્યું હોત તો બુદ્ધિ કેટલી લિમિટેડ. બીજી બધી સ્પીસીસ, બીજી બધા જન્મની અંદર મનુષ્ય સિવાયના ભગવાન ખાલી આહાર, નિદ્રા, ભય, મૈથુન ચાર જ મતિ રાખે, બીજી કોઈ મતિ ના હોય. આહાર, નિદ્રા, ભય, મૈથુનમ ચ સામાન્ય મેતત પશુભીર નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષો ધર્મેન હીના પશુભી સમાના. કૂતરો હોય કે બિલાડું હોય કે વાંદરો હોય, એ બધાને ચાર જ વિચાર આવે. આહાર, ખાવાનો વિચાર આવે, નિદ્રા, ઊંઘવાનો વિચાર આવે, ભય, હાથમાં પથ્થર લો કૂતરો ભાગી જાય, વાંદરો ભાગી જાય, બીક લાગે બધાને. અને મૈથુન, પ્રજોત્પત્તિ થાય, પોતાનો સંતતિ વેલો આગળ વધારે. આ ચાર વસ્તુ બધા પ્રાણીઓમાં હોય. વિકાસનો વિચાર, પોતાના જીવનનો હેતુ શું છે એ બધો વિચાર, ભક્તિ કરવાનો વિચાર, મુક્તિનો વિચાર, ગુરુના આશ્રયનો વિચાર, પરમાત્માની શરણાગતિ કરવાનો વિચાર, આ બધા વિચાર કેવળ માણસને આવે. એટલે આપણા શાસ્ત્રો કહે છે કે કેવળ મનુષ્ય શરીરમાં મુક્તિ થાય છે. વાંદરાને વિચાર જ ના આવે, એને વિકાસનો વિચાર પણ ના આવે, એને ભવિષ્યનો વિચાર પણ ના આવે. આમ એવું કહેવાય છે વાંદરામાંથી માણસ ઉતર્યા હોય, પણ ભેદ તો જુઓ, વાંદરાએ જોયું કે આ જંગલમાં રહેતો હતો, પછી ગુફામાં રહેવા ગયો, પછી એને ઝૂંપડા બાંધ્યા, પછી પાકા મકાન બાંધ્યા, પછી 2 માળના, પછી 5 માળના, અત્યારે તો 100-100 માળના બિલ્ડિંગ બાંધતો થઈ ગયો. છતાંય વાંદરાને એવો વિચાર ના આવે કે હું ઝાડ ઉપરથી નીચે ઉતરીને એક ઝૂંપડું તો બાંધું, નહીં આવે.
કારણ કે કોઈકે એમની બુદ્ધિને જકડી રાખી છે, એની સિવાયનો વિચાર જ ના આવે, ક્યારેય ના આવે. એ બધી યોનિઓ કર્મ ભોગવવા માટે છે અને નવા કર્મ થાય છે ક્યાં? મનુષ્ય શરીરમાં. આપણે બુદ્ધિપૂર્વક નિર્ણયો લઈ શકીએ કે મારે આ કરાય, આ ના કરાય, આ કરાય, આ ના કરાય. એ બધી વિવેક બુદ્ધિ માણસમાં છે. જન્મના હેતુનો વિચાર માણસ જ કરી શકે, મુક્તિનો વિચાર માણસ જ કરી શકે, વાંદરાને વિચાર ના આવે. તમે આમ આપણને એકદમ બેઝિક જેવું લાગે કે આવું તો ખબર પડે કે નહીં, બાળકને ખબર પડે. જેમ કે વરસાદ આવે તો માથે તાડપત્રી રાખીએ કે છત્રી રાખીએ તો આપણે પલળીએ નહીં. આ કાંઈ બહુ સાયન્ટિફિક વિચાર છે, બહુ મોટો? હા, એ તો બાળકને ખબર પડે ને. અને કદાચ પોતાને વિચાર ના આવે તો તમે બીજા કોઈકને જોવો છત્રી પકડીને ઉભેલો, પછી તો તમને વિચાર આવે ને કે હારું આ કરાય, હા આપણે છત્રી પકડીને ઊભા રહીએ તો વરસાદ ના લાગે. ક્યારેય કોઈ વાંદરાને છત્રી પકડીને ઉભેલો જોયો? વાંદરો વાંદરીને બે બાળકો ઊભા હોય કે હાલો આખું ફેમિલી ઊભા રહી જાઓ છત્રી નીચે, વરસાદ બહુ આવે. નહીં, એવો વિચાર ના આવે. બીજાને જુએ છત્રી પકડેલા તોય વિચાર ના આવે. તમારા હાથમાં સફરજન હોય તો વાંદરો આંચકીને જતો રહેશે, પણ કોઈ વાંદરો કોઈની છત્રી આંચકીને જતો રહ્યો એવું થાય નહીં, એ વિચાર એને ના આવે. ગમે તેટલી ઠંડી હોય એ ઝાડ ઉપર ઠૂંઠવાટતો બેઠો રહેશે વાંદરો, પણ એને એવો વિચાર નહીં આવે કે ચલો લાકડા ભેગા કરીને અગ્નિ પેટાવીએ અને તાપીએ સહકુટુંબ સહપરિવાર, થોડી ગરમાટો આવે, થોડો ગરમાવો રહે, એવો વિચાર ના આવે. છે ને, આ વિશેષ વસ્તુ છે. કેમ આવું થાય છે? એને ભવિષ્યનો વિચાર પણ ના આવે. તમે એક ડઝન કેળાની લૂમ વાંદરાને આપી દો, કેટલા ખાઈ શકે? 4-5 ખાઈ શકે. તો બાકીના વધ્યા તો વાંદરાને ક્યારે તમે જોયું કબાટ રાખે અને કબાટમાં બાકીના મૂકી રાખે અને લોક રાખે એટલે બીજા કોઈ ખાઈ ના જાય, અને સાંજે હું કેળા ખાઈશ, એવો વિચાર ના આવે. સ્ટોરેજનો વિચાર પણ ના આવે. હવે આ ક્યાં એટલા બધા મોટા વિચારો છે કે શીખવા જવા પડે? આપણા મનુષ્યો માટે મોટા વિચારો નથી, પણ બીજી પ્રાણીઓને આવા બધા વિચારો ના આવે, કારણ કે ભગવાને બધાની બુદ્ધિને બાંધી રાખી છે, એને અમુક પ્રકારે જ બધા કર્મ ભોગવવાના છે. તો આ મનુષ્ય શરીર મળ્યું આપણને, જેમાં આપણે વિચાર કરી શકીએ, જેમાં આપણે કંઈક સારું જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ, આપણા શાસ્ત્રોની વાતો જાણી શકીએ, એકબીજા સાથે જે રીતનો વાર્તાલાપ આપણે કરી શકીએ છીએ એ પણ કોઈ પ્રાણીને ફેસિલિટી નથી. કેવી કેવી ચર્ચાઓ આપણે કરી શકીએ ને. અહીંયા બેઠા બેઠા અમિત શાહ અને મોદીએ શું નિર્ણય લેવા જોઈએ એ આપણે ચર્ચા કરીએ. બોલો લ્યો, પેલા બે વાંદરા ક્યારે એવી ચર્ચા કરતા સાંભળ્યા તમે? યાર ભારતમાં વાંદરાઓની વસ્તી વધી ગઈ છે, વસ્તી કંટ્રોલ કરવો જોઈએ હવે આપણે, એવી કઈ ચર્ચા કરે બે વાંદરા ક્યારે? વિચારોનું આદાન પ્રદાન એ પણ ખાલી મનુષ્યો જ કરી શકે. પહેલા તો એટલો જ વિચાર કરીએ ને કેટલું અદ્ભુત શરીર આપણને ભગવાને આપી દીધું, તો એનાથી ગર્વ જાગે એવું છે. બીજું, તમારે જો સુખિયા રહેવું હોય, ગુણાતીતાનંદ સ્વામી આપણને દિશા આપી કે સુખિયા રહેવું હોય તો દુખિયાનો વિચાર કરવો, એ પ્રાપ્તિનો જ વિચાર છે એક જાતનો. એ કોઈક માણસ, જો તમે દુનિયામાં એવા જુઓ છો માણસો કે નાનપણથી અંધ જન્મે, એને આ દુનિયા દેખાવાની જ નથી. તમે જુઓ આટલી સુંદરતા, આ સભા મંડપની સુંદરતા જુઓ, મંદિર ઉપર જાઓ ઠાકોરજીની મૂર્તિની સુંદરતા જુઓ, કેટલી અદ્ભુત આ દુનિયા છે. એને આખી જિંદગી દેખાવાની જ નથી. અને એની સાથે તમારી જાતને સરખાવો, મને આ દુનિયા દેખાય તો છે. કેટલા બધા એવા લોકો છે જે જન્મથી બહેરા છે, અને બહેરા છે એટલે બોલી પણ નથી શકતા, કારણ કે બોલવાનું માણસ સાંભળીને શીખે. નાનપણથી બધા બોલાવે, બોલો મમ્મી, બોલો બોલો બેટા મમ્મી, એટલે સાંભળી સાંભળીને પછી મિમિક કરવા જાય, મમ્મી. અને પહેલી વાર મમ્મી બોલે તો મમ્મી તો ફૂલાઈ જાય એકદમ કે મારો દીકરો મમ્મી બોલ્યો. એક વખત આ તો રસ્તામાં વચ્ચે વચ્ચે આવતું જશે, લેતા જઈશું આપણે. એક વખત એક મમ્મી પોતાના દીકરાને બોલતા શીખવાડતી હતી કે બોલો બેટા, બેટા બોલો પપ્પા. પેલો છોકરો ટ્રાય કરે, પપ્પા પપ્પા, નહીં નહીં બેટા બોલો પપ્પા. પપ્પો એવો ફૂલાય કે આ હા હા, આ દુનિયામાં એકમાત્ર માતા એવી હશે કે જે પોતાના બાળકને સૌથી પહેલા પપ્પા બોલતા શીખવાડે છે. અને એ તો ફૂલ્યો ના સમાય, છાતી ગજગજ ફૂલવા માંડી. એ કેટલો ભાગ્યશાળી કે આવા એક સંસ્કારી ધર્મપત્ની મને મળ્યા કે પોતાના સંતાનને પહેલા પપ્પા શબ્દ શીખવાડે છે. છોકરો પપ્પા પપ્પા બોલતો શીખી ગયો, એકદમ પાવરધો બની ગયો. પપ્પા પપ્પા આખો દાડો પપ્પા પપ્પા જ બોલ્યા કરે. રાત્રે સુતા હતા, અડધી રાત્રે પેલું જાગ્યું 2 વાગે, અને એવી બુમરાણ મચાઈ. અને શું બોલે, એક જ શબ્દ આવડે છે, શું બોલે? પપ્પા પપ્પા પપ્પા. તે પપ્પાએ મમ્મીને જગાડ્યા કે જાગ, પેલો પેલો રડે છે. કે હા રડે છે, પણ કોને બોલાવે છે? તમે જાઓ, હું હુઈ રહીશ. પેલું પ્લાનિંગ હતું આ બધું. પણ દુનિયાની અંદર કેટલા બધા માણસો એવા છે જેને દેખાતું નથી, સંભળાતું નથી. એની સામે આપણને આટલા સરસ કાન, આપણે સાંભળી શકીએ છીએ, બોલી શકીએ છીએ, આપણા વિચારોની અભિવ્યક્તિ કરી શકીએ છીએ. તો એ રીતે સુખિયા રહેવું હોય તો દુખિયાનો વિચાર કરો. આપણે શું કરીએ છીએ? આપણાથી વધારે સુખિયાનો વિચાર કરીને દુખિયા રહીએ છીએ, ઊંધું કરીએ છીએ, અને એટલા માટે દુઃખી થયા કરીએ છીએ. પણ મનુષ્ય શરીર મળ્યું, આવી બધી ઇન્દ્રિયો સતેજ મળી, અને આ તો બધું લૌકિક છે. પણ સૌથી મોટી વાત, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જેવા સાચા ગુરુ મળી ગયા, એનાથી દુર્લભ કોઈ વસ્તુ નથી આ દુનિયામાં. સાચા સંતની પ્રાપ્તિ થવી આ કોઈ સાધારણ વસ્તુ નથી. આ ભગવાનની આપણા પર કૃપા છે કે નહીં એનો માપદંડ શું છે? ભગવાન આપણી સામે કૃપા દ્રષ્ટિથી જોઈ રહ્યા છે કે નહીં એનો માપદંડ શું? કેવી રીતે ખબર પડે કે ભગવાનની કૃપા છે કે નહીં? તો વિભીષણ જ્યારે લંકાની અંદર હતા અને રામચંદ્રજીનું ભજન કરતા હતા. આપણને ખ્યાલ છે. તો મનમાં શંકા રહેતી હતી કે રામચંદ્રજીની કૃપા થશે કે નહીં, કૃપા થશે કે નહીં, કૃપા થશે કે નહીં. અને એમાં એક દિવસ હનુમાનજી આવ્યા સીતાજીની શોધમાં. અને હનુમાનજી આવતા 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 એમણે જોયું આખી લંકામાં સીતાજીને શોધવાના હતા. એકમાત્ર બંગલો એવો જોયો, એક મહેલ, જેમાં બહાર તુલસીનો છોડ હોય, તુલસીનો ક્યારો. હનુમાનજીને આશ્ચર્ય થયું કે આ અસુરોની ભૂમિની અંદર વિષ્ણુ ભક્ત ક્યાંથી તુલસી રાખે છે આંગણાની અંદર? હનુમાનજી કુતૂહલવશ અંદર ગયા અને અંદર જોયું તો રામ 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 ભજન ચાલતું હતું. બહાર તીરકામઠું દોરેલું. બહાર જેમ આપણે બધા સ્વસ્તિકને બધું દોરતા હોય છે ને ઘર ઉપર, એમાં બંગલામાં તીરકામઠા દોરેલા. એટલે ખબર પડી ગઈ કે છે તો રામ ભક્ત. અને અંદર ગયા અને વિભીષણ સાથે વાર્તાલાપ કર્યો. વિભીષણને પરિચય થયો, ઓહો આ તો હનુમાનજી છે, રામદૂત હનુમાન આવ્યા છે. અને એ વખતે વિભીષણ વાત કરે છે કે મને શંકા રહેતી હતી કે પ્રભુની કૃપા થશે કે નહીં થાય, થશે કે નહીં થાય, પણ હવે આપ એક ભગવાનના સાચા સંત, એના મારા ઘરમાં પગલા થયા. અબ મોહી ભા ભરોસ હનુમંતા. હે હનુમાનજી, હવે મને ભરોસો આવી ગયો કે બિનુ હરિ કૃપા મિલહી નહીં સંતા. ભગવાનની કૃપા ના હોય તો સંત ક્યારેય મળે નહીં. તમારા જેવા સંત મને મળ્યા, રઘુનાથજીની કૃપા મારી ઉપર વરસી રહી છે. એમ આપણને સંત મહંત મળ્યા, ભગવાન સ્વામિનારાયણની કૃપા વરસી રહી છે, પરબ્રહ્મ પરમાત્માની કૃપા વરસી રહી છે. તો આવા સંત મળે અને ઓળખાય, બાકી ના ઓળખાય. હા, સાચા સંતની ઓળખ બહુ મોટા પુણ્ય હોય એને જ થાય છે, અત્યંત દૈવી જીવો હોય એને જ થાય છે. બાકી આસુરીપણું આપણી અંદર હોય તો સામે ભગવાન ઊભા હોય ને તોય ના ઓળખાય. કંસને ના ઓળખાયા ને, શિશુપાલને ના ઓળખાયા, રાવણને ના ઓળખાયા, નજર સામે હતા. જે ભગવાનના એક દર્શન, એક ઝાંખી માટે અત્યારે હિમાલયની અંદર હજારો લોકો સાધના કરે છે. ગિરનારની અંદર કેવી કઠોર સાધનાઓ લોકો કરે છે. શાના માટે? એકવારે પરબ્રહ્મ પરમાત્માની ઝાંખી થઈ જાય. અરે એ જ તો દેખાતા હતા, રાવણની સામે જ તો ઊભા હતા, કંસની સામે તો ઊભા હતા, 11 અક્ષૌહિણી સેનાની સામે જ ઊભા હતા ને કૃષ્ણ. નજર સામે હોય તો ના દેખાય, ઓળખાય નહીં. આસુરીપણું હોય તો આપણને ઓળખાય. આ એટલું દૈવીપણું છે, એ બહુ મોટા ભાગ્યની વાત છે. તો એ પ્રાપ્તિનો વિચાર, કેવા ભગવાન, કેવા સંત, કેવા દુર્લભ આ સંત છે. તો આ બધો વિચાર કરવો એ બહુ જરૂરી છે.